નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમીષા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. મુખ્યમંત્રીશ્રીની અમરેલી મુલાકાત દરમિયાન ભ્રષ્ટાચાર અને વિકાસ કામો બાબતે રજૂઆત માટે સમય ફાળવવા માંગ. અમરેલી, તારીખ 31/1/2026. આગામી તારીખ 4 ફેબ્રુઆરી રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી અમરેલી જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. તે સંદર્ભે જેડી કથેરિયા અને સાથે હરેશભાઈ માધવ, ભાવેશભાઈ માલણિયા, મિલનભાઈ સોરઠિયા, કાનજીભાઈ માધવ દ્વારા માનનીય કલેક્ટર શ્રી અમરેલીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે હાલ અમરેલી જિલ્લામાં ચાલી રહેલા વિવિધ સરકારી વિકાસ કામોમાં વિશાળ પાયે ભ્રષ્ટાચાર, ગુણવત્તા વગરના કામો તથા નિર્ધારિત સમય મર્યાદા બાદ પણ અધૂરા રહેતા પ્રોજેક્ટો અંગે ગંભીર ફરિયાદો મળી રહી છે. આ બાબતો અંગે માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધી અને હકીકત આધારિત માહિતી આપવી અત્યંત જરૂરી છે. સાથે કલેક્ટરશ્રીના માધ્યમથી વિનંતી કરવામાં આવી છે કે મુખ્યમંત્રીશ્રી અમરેલી ખાતે જ્યાં રોકાણ કરવાના હોય ત્યાં ભ્રષ્ટાચાર અને વિકાસ કામો અંગે રૂબરૂ રજૂઆત માટે સમય ફાળવવામાં આવે. સાથે સાથે રજૂઆતમાં માંગ કરવામાં આવી છે કે આ અંગે લેખિતમાં વહેલી તકે જાણ કરવામાં આવે, તેથી આયોજનબદ્ધ રીતે મુખ્યમંત્રીશ્રી સમક્ષ પ્રશ્નો અને મુદ્દાઓની વિગતવાર રજૂઆત કરી શકાય. અમરેલી જિલ્લાના હિતમાં તથા પારદર્શક અને ગુણવત્તાયુક્ત વિકાસ માટે આ રજૂઆત મહત્વપૂર્ણ હોવાનું જણાવવામાં આવ્યું છે.
અહીંયા દેવભૂમિ દેવળિયા ગામ, ત્યાં 2 કરોડ ને 27 લાખનો એક રોડ બનાવવામાં આવ્યો. એ રોડને લગભગ 2024માં આઠમા મહિનામાં મંજૂર થયો હતો. અત્યારે ત્યાં અમે 2 મહિના પહેલાં ત્યાં લાઈવના માધ્યમથી લોકો સુધી અમે અહીંયા રજૂઆત કરી હતી ડિવિઝનમાં. તો અત્યારે ત્યાં એ પુલનું કામ ઓલરેડી ત્યાં માટી નાખી અને ઉપર ડામર મારી દેવામાં આવ્યું. ત્યાં સીસી રોડ કરવામાં ઉપર સીસી થવું જોઈએ એ નથી થયું અને ત્યાં દસક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી ગયા. તો આપ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી આવે છે તો તમારા માધ્યમથી અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે અમરેલી જિલ્લાની અંદર ઘણા એવા ગામો છે ત્યાં આવા કામ બધા થઈ રહ્યા છે, તો એમને અમે રૂબરૂ રજૂઆત કરવા માટે તમારી માધ્યમતાથી રજૂઆત કરવા માંગીએ છીએ. અને સાથે સાહેબ, એક બક્ષીપુર ગામ છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.